પોરબંદરમાં સોરઠિયા પ્રજાપતિ સમાજના વૃદ્ધે રામ મંદિરને 51,000 રૂપિયાનું અનુદાન આપ્યા બાદ હવે પોતાના સમાજમાં શૈક્ષણિક હેતુ માટે 2,11,000નું અનુદાન આપતા તેની દિલેરીને જ્ઞાતિજનોએ પણ બિરદાવી છે. પોરબંદરના સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળના પ્રમુખ વિજયભાઈ ગોહેલે જણાવ્યું હતું કે પ્રજાપતિ નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડા મિસ્ત્રી નામના 80 વર્ષીય વૃદ્ધ લીમડા ચોક શારદા મંદિર પાસે જૂની ઓરડીમાં રહે છે અને પરિવારમાં આધારભૂત લોકોના અવસાન પછી એકલવાયુ જીવન જીવે છે. દિવસ દરમિયાન કેદારેશ્વર મંદિર બહાર બેસે છે અને લોકો ભિક્ષુક તરીકે નહીં પરંતુ રાજી ખુશીથી આર્થિક સહયોગ પણ આપે છે. મંદિરની બહાર બેસીને જે આર્થિક સહયોગ મળે તેમાંથી તાજેતરમાં રામ મંદિરમાં રૂપિયા 51,000નું દાન કર્યું છે. ત્યારબાદ તેઓએ સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળને શૈક્ષણિક હેતુ માટે 2,11,000નું દાન આપીને સમાજને ભામાશાના દર્શન કરાવ્યા છે. વિદ્યોતેજક મંડળે અગાઉ નાનજીભાઈને સંસ્થામાં રહેવા જગ્યા આપી હતી, પરંતુ ત્યાં રોકાયા વગર તેઓ કેદારેશ્વર મંદિરે નિત્યક્રમ જાળવી રાખ્યો છે. વિદ્યોતેજક મંડળે ભાગ્યશાળી ભામાશા નાનજીભાઈની હયાતીની જિંદગી સુધી સાચવવાની જવાબદારી લીધી છે અને તેના દાનની તકતી લગાવાશે તેમ પણ વિજયભાઈએ જણાવ્યું હતું. સંસ્થા ખાતે નાનજીભાઈનું સન્માન કરાયું હતું અને સંસ્થાના અગ્રણીઓએ નાનજીભાઈની દિલેરીને બિરદાવી હતી. તેઓએ એવું પણ જણાવ્યું હતું કે નાનજીભાઈની તમામ જવાબદારી તેઓએ સંસ્થાએ લીધી છે અને તેઓને સંસ્થાને જે ડોનેશન આપેલ છે, આ કાર્યની તમામ જવાબદાર કાર્યકર્તા તરીકે ભાવિનભાઈ હેમરાજભાઈ લાડવા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Shri Sorathiya Prajapati વિદ્યોતેજક મંડળના મંત્રી તેમજ ટ્રસ્ટી પ્રમોદભાઈ શિંગડિયા. શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજના નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડા કે તેણે આવી રીતે એક ઉમદા ઉદાહરણ જે છે તે પૂરું પાડેલું છે. પોતાની જે કંઈ મરણમૂડી હતી તે મરણમૂડીમાંથી અમારી સંસ્થાને શૈક્ષણિક કાર્ય હેતુ 2,11,000 રૂપિયાનું માતબાર દાન જે છે તે તેઓએ અર્પણ કરેલું છે. એકલવાયુ જીવન જીવતા હોય, પરિવારમાં આગળ પાછળ કોઈ હોય નહીં અને જે કંઈ મરણમૂડી ભેગી થયેલી છે તેમાંથી તેણે આ દાન અર્પણ કરેલ છે. આ બાપાને સંસ્થા તરફથી રાશન સહાય કીટ અમે વિતરણ કરતા હતા ઘણા સમયથી અને છેલ્લે દિવાળી દરમિયાન અમારા કારોબારી સભ્ય ભાવિનભાઈ લાડવા જે છે તે રાશન સહાય કીટ અર્પણ કરવા માટે ગયા ત્યારે તેમણે રાશન સહાય કીટનો અસ્વીકાર કર્યો કે હું એકલો છું, રસોઈ બનાવી શકતો નથી અને હાથે રસોઈ બનાવીને જમતો નથી, હું બહારથી આવી રીતે ટિફિન મંગાવીને જમી લઉં છું. ત્યારે રાશન સહાય કીટ જે છે તે લેવાનો ઇનકાર કર્યો અને મારે સમાજને હવે કંઈક આપવું છે આવી ઉમદા ભાવનાથી એનું જીવન ધન્ય બને, એનું જીવન પુણ્યશાળી બને એ હેતુથી એણે સંસ્થાનું ઋણ અદા કરવા માટે શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળને 2,11,000નું દાન આપેલું છે. એટલું જ નહીં, શ્રી રામ મંદિર આપણું પોરબંદરમાં આવેલું છે, તો શ્રી રામ મંદિરમાં નિયમિતપણે સવાર સાંજે તે દર્શન કરવા જાય છે. તો એ રામ મંદિરની અંદર પોતે આવી રીતે એક થેલી લઈને જાય છે અને ત્યાંના ટ્રસ્ટીગણને એ પૈસાની થેલી અર્પણ કરે છે અને એ જે થેલી અર્પણ કરતા તેમાંથી 51,000 રૂપિયા નીકળે છે. તો 51,000 રૂપિયા શ્રી નાનજી બાપાએ શ્રી રામ મંદિરને પણ અર્પણ કરેલા હોય. આમ શ્રી રામના અનન્ય ભક્ત અને અમારા પ્રજાપતિ સમાજના હોય અને સમાજ પ્રત્યેનું ઋણ અદા કરવા માટે 2,11,000નું ડોનેશન જે છે તે અમારી સંસ્થાને પ્રાપ્ત થયેલું છે. આ તબક્કે અમે નાનજી બાપા જે છે તેને આવી રીતે ભગવાન શતાયુ અર્પે અને સમાજને પણ એક ઉમદા ઉદાહરણ જાય તેવા હેતુથી અમે તેમનો આભાર પણ વ્યક્ત કર્યો છે અને આજે અમે સંસ્થામાં તેનું સન્માન પણ કરેલું છે. અમારી કારોબારી સમિતિ, માનનીય પ્રમુખ શ્રી વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ તેમજ અમારું ટ્રસ્ટી મંડળ, શ્રી નાનજી બાપા અમારા પ્રજાપતિ સમાજના હોય, નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડા, તેને વંશ વારસોમાં કોઈ હોય નહીં અને ઘણા સમયથી સંસ્થા તરફથી તેને રાશન સહાય કીટ પણ અમે તે પહોંચાડતા હતા. પરંતુ હવે એના ધર્મપત્નીનું અવસાન થયેલું હોય અને પોતે એકાકી જીવન જીવતા હોય અને અમે છેલ્લે દિવાળીની એને જે રાશન સહાય કીટ દેવા માટે ગયેલા તો ત્યારે તેણે અસ્વીકાર કર્યો કે હવે મારે કોઈ રાશન સહાય કીટની જરૂર નથી, પણ મારી પાસે જે કંઈ મરણ મૂડી જે છે તે મારે આપણા પ્રજાપતિ સમાજને શૈક્ષણિક કાર્ય હેતુ માટે અર્પણ કરવી છે, તો ગમે ત્યારે તમે લોકો એ પધારજો. ત્યારે ભાવિનભાઈ લાડવા જે છે તે એને ત્યાં જાય છે અને એ બધું આવી રીતે બેંકનું જે કાંઈ કેવાયસી એને કરી અને સંસ્થાને શ્રી નાનજી બાપા તરફથી 2,11,000 રૂપિયાનું ડોનેશન જે છે તે અર્પણ કરેલ છે અને તે શૈક્ષણિક કાર્યમાં અમે એનો ઉપયોગ કરીશું. અને આવી રીતે એક સામાન્ય પરિવાર હોય અને પોતાની મરણમૂડી હોય, તે મરણમૂડી જે છે તે સમાજને નાનજી બાપાએ આ તબક્કે અર્પણ કરેલી છે. એટલું જ નહીં, શ્રી રામ મંદિર આપણું પોરબંદરની અંદર આવેલું છે અને શ્રી રામના અનન્ય ભક્ત હોય અને શ્રી રામને 51,000 રૂપિયા એ મંદિરની અંદર નાનજી બાપાએ અર્પણ કરેલા છે. અને એક આવી રીતે સમાજને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડી અને પોતે મધ્યમ વર્ગના હોવા છતાં મિસ્ત્રી કામ કરતા હતા, એમાંથી જે મરણ મૂડી જે છે તે આવી રીતે બચેલી હતી, તે આવી રીતે શ્રી રામ ભગવાનને પણ અર્પણ કરી અને અમારી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળને પણ 2,11,000 રૂપિયા જેવું દાન જે છે તે અર્પણ કરેલું છે. આ તકે અમે તેઓનું સન્માન કરી અને આજે તેઓને સન્માનિત કરેલા હતા અને એક સમાજની અંદર ઉમદા ઉદાહરણ પૂરું પાડી અને દાન આપવા માટે અન્ય લોકોને પણ પ્રેરણા મળે એવું ઉદાહરણ પૂરું પાડી અને આવી રીતે અમે પણ એ બાપાનું ચરિત્ર જોઈ અને ધન્યતા અનુભવીએ છીએ કે આ ઉંમરે એ પુણ્યનું ભાથું ભરવા માટે તેણે આવો એક પ્રયાસ કર્યો અને અમારી સંસ્થાને એણે દાન અર્પણ કર્યું. એ બદલ અમે બાપાની આવી રીતે કહેને કે અભિનંદન પાઠવીએ છીએ અને એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.